જય બળિયાદેવ. બળિયાદેવનું મંદિર અહમદાવાદ લાંભામાં આવેલું છે.
badiyadev mandir lambha. તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો, આ છે લાંભાનું બળિયા પ્રખ્યાત બળિયાદેવનું મંદિર. તો આપણે બળિયાદેવના મંદિર તરફ અત્યારે જઈશું. તો જોઈ લો મિત્રો, હવે આપણે અત્યારે જઈ રહ્યા છે આપણે બળિયાદેવના મંદિર.
બળિયાદેવનું મંદિર અમદાવાદ લાંભામાં આવેલું છે.
તો નજીક જ છે. તો તમે જોઈ રહ્યા છો તે અત્યારે જઈ રહ્યા છે બળિયાદેવનું મંદિર.
તો જોઈ
ત્યાં જઈને તમને લાઈવ દર્શન બળિયાદેવના કરાવીશું. અને હવે બળિયાદેવનું મંદિર નજીકથી તમને જોવા મળશે. તો આ છે બળિયાદેવના મંદિરનો નજારો. તો તમે જોઈ રહ્યા છો કેવું સરસ મજાની જગ્યા છે અને ત્યાં બળિયાદેવનું મંદિર કઈ રીતનું દેખાય છે એને જોઈ લો. આ છે બળિયાદેવનું મંદિર. તો ત્યાં આગળ રવિવાર મંગળવાર બળિયાદેવના મંદિરે ભક્તોની ભીડ જામેલી હોય છે. અને હવે જઈશું આપણે. અને મિત્રો, તમે વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જગ્યા છે લાંભા બળિયાદેવનું મંદિર, ગામ છે લાંભા. ત્યાં આગળ ભારે ભક્તોનું ત્યાં આગળ દર્શન કરવા આવે છે અને
અને લાંભા પ્રસાદી લાડુ અને ચવાણું તો જોરદાર હોય છે ભાઈ.
આવી જાય છે. તો તમે પણ બળિયાદેવ બળિયાદેવના મંદિરે દર્શન કરજો, ત્યાં આગળ આવે છે. અને આ છે ઇતિહાસ. તો તમે લોકો જાણતા જ હશો, પણ તો પણ ત્યાં આગળ પાંડવોના વખતમાંનો ઇતિહાસ જોડાયેલો છે. તો જોઈ લો, આ છે લાઈવ બળિયાદેવનું દર્શન કરી રહ્યા છે આપણે. જોઈ લો, આ કૃષ્ણ ભગવાનનો રથ, અર્જુનજીનો મંદિર, સરસ મજાનું લાંભા મંદિર બનાવેલું છે. તો તમે પણ ત્યાં આગળ અચૂકથી દર્શને આવજો. અને મિત્રો, તો આ વીડિયો તમને ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે અત્યારે બળિયાદેવના લાઈવ દર્શન નિહાળી રહ્યા છો તમે.
બળિયાદેવની બાધા રાખવાથી મનોકામના પૂર્ણ થાય છે અને ત્યાં આગળ ઓરી થઈ હોય તો પણ બળિયાદેવની બાધા રાખે છે ને ત્યાં આગળ મનોકામના સંપૂર્ણ પૂર્ણ થાય છે. તો બળિયાદેવનું મંદિર લાંભા. જય બળિયાદેવ.